સુરતના નાનપુરા સુથાર મહોલ્લામાં ગણેશ ઉત્સવ દરમિયાન એક બાળક દ્વારા રમતમાં ભૂલથી ફેંકાયેલો પથ્થર એક મહિલા નજીક પડ્યો, જેને કારણે થયેલી ગેરસમજને પોલીસે ત્વરિત તપાસ કરી દૂર કરી. કેટલાક લોકોએ આ ઘટનાનો સામુદાયિક રંગ આપવાનો પ્રયાસ કરતા પોલીસે નિષ્ફળ બનાવી પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. હાલ સમગ્ર વિસ્તારમાં માહોલ શાંતિમય છે. લોકોએ અફવા નહીં ફેલાવવા અપીલ કરી છે.
સુરતના નાનપુરા સુથાર મહોલ્લામાં ગણેશ ઉત્સવ દરમિયાન એક ઘટના બની, જેને લઈને સમુદાય વચ્ચે ગેરસમજ ફેલાવવાનો પ્રયાસ થયો હતો. જોકે પોલીસની ત્વરિત કાર્યવાહી અને તપાસથી આ પ્રયાસ નિષ્ફળ ગયો. ગત સાંજે નાનપુરા સુથાર મહોલ્લામાં એક મહિલા દીવો લઈને ગણેશ મંડળ તરફ જઈ રહી હતી. તે સમયે રસ્તામાં જ એક પથ્થર તેની નજીક પડ્યો, જેથી તે ડરી ગયા અને ત્યાં ટોળું ભેગું થઈ ગયું. આ ઘટનાની સૂચના મળતા જ ઝોન 4 અને અઠવા પોલીસ તત્કાળ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ નજીકમાં જ કેટલાક બાળક ક્રિકેટ રમી રહ્યા હતા. રમત દરમિયાન એક બાળક દ્વારા બોલની જગ્યાએ પથ્થરથી બોલિંગ કરવામાં આવી, જે ભૂલથી તે મહિલાની નજીક પડ્યો હતો. પોલીસે હકીકતની પુષ્ટિ કરી અને મામલો શાંત પાડ્યો. જોકે પછી સ્થાનિક કેટલાક ટીખળખોરોએ આ ઘટનાનો ઈરાદાપૂર્વક દુરુપયોગ કરી બે સમુદાય વચ્ચે તણાવ સર્જવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે પોલીસ પર આરોપ મૂક્યો કે મુસ્લિમ બાળકો ઈરાદાપૂર્વક પથ્થર ફેંકીને ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. આ તમામ આરોપો પોલીસ તપાસમાં સાબિત થયા નથી. આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સુથાર મહોલ્લા વિસ્તારમાં પોલીસે હાલમાં વધુ મજબૂત અને સક્રિય બંદોબસ્ત ગોઠવી દીધો છે, જેથી કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના થતી અટકાવી શકાય અને શહેરમાં શાંતિ અને સુમેળ જળવાઈ રહે.
ઘટના.
હા, આજ રોજ 29 તારીખના સાંજે 6 વાગ્યાની આસપાસ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હબીબ શાહ મોહલ્લા છે અને આ બાજુમાં સુથાર મોહલ્લા છે, તો ત્યાં આવેલ ગણપતિ પંડાલ ઉપર કંઈ પથ્થર પડ્યાની માહિતી મળેલ હતી અને તાત્કાલિક પોલીસ માણસો ત્યાં પહોંચતા સર્વેલન્સથી જોતા આજુબાજુના સીસીટીવી નાનકડા 7-8 વર્ષના બાળકો આ ક્રિકેટ રમતા જેવી મૂવમેન્ટ કરતા હતા અને આનાથી ત્રણમાંથી એક બાળકોના હાથમાંથી પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એના વાલી વારસ સાથે લઈને પૂછપરછ કરતા જાણ પડી કે આ લોકો 7થી 8 વર્ષના છે અને અત્યારે એરિયામાં શાંતિ બરકરાર છે અને પોલીસના માણસો ત્યાં હાજર છે. તો પોલીસ મીડિયા માધ્યમથી આજ હું મેસેજ કરવા માંગુ છું કે કોઈ અફવાઓ ઉપર બિલીવ નહીં કરવો.
Okay sir.